નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. સોમનાથ-દૂધિયા નાગદેવતા મંદિરે બહેનો દ્વારા દૂધનો અભિષેક કરાયો. નાગપંચમી નિમિત્તે ષોડશોપચાર પૂજા હવન કરાયો. સોમનાથ દાદાના સાનિધ્યમાં તન્ના દામાણી ગેસ્ટ હાઉસની બાજુમાં રોડ ઉપર ભોયરામાં દૂધિયા નાગદેવતાનું ભોયરો આવેલું છે અને ત્યાં પ્રાચીન નાગદેવતા બિરાજે છે. ત્યાં પ્રભાસ પાટણ નાના મોટા કોળી સમાજના અને ગ્રામના લોકો મોટા પ્રમાણમાં દૂધ ચડાવે છે અને પૂજા અર્ચના અને પ્રસાદ ચડાવવામાં આવે છે. નાગપંચમી નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવે છે, જેમાં નાના મોટા કોળીવાડામાંથી સેવકો જોડાય છે અને ભરડાપોળમાં આવેલ તુંગલ દાદા અને રામરાખ ચોકમાં મરાઠા બાપાની ધ્વજા અને પૂજા અર્ચના કરવામાં આવે છે અને ત્યાંથી નાગદેવતાની પૂજા અર્ચના તેમજ ધ્વજાની પૂજા કરી અને ધ્વજા ચડાવવામાં આવે છે. મહેશ વાજા, ન્યૂઝ 9 ગુજરાતી, સોમનાથ.
મારું નામ રોહિતભાઈ એમ ત્રિવેદી, સોમનાથ પાટણ તીર્થ પુરોહિત. દુધિયા નાગદાદાનો આ 35મા વર્ષે બૈરાપુર નાના મોટા કોલીવાડા સમસ્ત પાટણ ગામના પબ્લિક આ બધા સાથે મળી દાદાનો વરઘોડો અમે કાઢીએ. બરડાપુરમાંથી 34 બહેનો સાથે થાળ સહિત પૂજાપાઠ સહિત પેલા રામડા ચોકની અંદર મરાઠા બાપાનું પૂજન થાય, ત્યાં એની ધજા ચડે. ત્યાર પછી ભરડાપુરમાં તુંગલ દાદાનું મંદિર છે, એ તુંગલ દાદાના મંદિરની અંદર ષોડશોપચાર પૂજન કરી અને ધજા ચડાવીએ. પછી વાજતે ગાજતે આવીએ છે દુધિયા નાગદાદા. એ દુધિયા નાગદાદા ત્યાં 34 બહેનોના થાળ સહિત બધું પૂજન કરી અને ત્યાં એક ધજાનું આરોહણ અમે કરાવીએ. આ પરંપરા 35 વર્ષ થશે. આજ 35 વર્ષ પૂરા થયા ત્યારથી આ પરંપરા નિભાવીએ અને તુંગલ દાદાનું પૂજન અને સેવા કરીએ. આ અમારો એક આ ગામને અને સંદેશો આપીએ છીએ કે હંમેશને માટે આ પરંપરા ચાલુ રહે એવી સોમનાથ દાદા અમને આશીર્વાદ આપે. વેરાવળ, પાટણ આજુબાજુના શહેરમાંથી અનેક લોકો દૂધ, અગરબત્તી, પ્રસાદ, હાર, ફૂલ આ દાદાનું પૂજન કરવાને માટે સાંજ સુધી, સાંજના 7, 7:30 સુધી, જ્યાં સુધી આરતી ન પતે ત્યાં સુધી આ બધું પૂજન અમે ચાલુ રખાવીએ. સાંજના 7:30 દાદાનો નવકુલ નાગ દેવતા અનંતાદિ એનો હવન કરી અને આ વિધિ નાગપાંચમને અમે આ જગ્યા ઉપર સમાપ્ત કરીએ. આ ત્રણેય જગ્યા ઉપર અલગ અલગ યજમાનો ધજાવાળા બહેનો, આ બધા અલગ અલગ સ્થાનેથી અને અલગ અલગ અમે બધું પૂજન કરાવીએ અને છેવટે આ દાદાનું વિસર્જન કરીએ.